સુરતના મહુવાની અનાવલ સહકારી મંડળીમાં ઉચાપતનો મામલો સામે આવ્યો. મેનેજરે 23.55 લાખની ઉચાપત કરતા મામલો પોલીસ મથક સુધી પહોંચ્યો હતો. મેનેજર જયેશ ડંગરે ઉચાપત કરતા મંડળીના પ્રમુખે ફરિયાદ નોંધાવી હતી. મેનેજરે હોદ્દાનો દુરુપયોગ કરી નાણાંની ઉચાપત કરી હતી. રોજમેળાના પૈસા તેમજ અન્ય વકરાની રકમની પણ ઉચાપત કરાઈ હતી. મંડળીમાં પૈસા નહીં જમા કરાવી અંગત કામમાં વાપરી લીધા હતા. મંડળીમાં પૈસા બાકી બોલતા મંડળીના પ્રમુખ હરકતમાં આવ્યા હતા.
ઓડિટ પૂર્ણ થતાં ઓડિટ મેમો અમને મળતા અને સરકારશ્રીના એટલે ઓડિટના જિલ્લા રજિસ્ટરે આપણને સૂચના આપી કે એમની સામે સરકારના આ વહીવટમાં, મંડળીના વહીવટમાં આટલી બધી ગેરરીતિ થતાં તમે પોલીસમાં ફરિયાદ આપો. એટલે અમે પોલીસમાં ફરિયાદ આપી અને તે ફરિયાદ આધારે પોલીસ ચોકીમાં તારીખ 18, કાલે 18 કે 18/8/2025ના રોજ એફઆઈઆર કરાવી હતી.
ગઈકાલ તારીખ 18/8/2025માં સાંજના સમયે મહુવા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 406, 409 અને 420 મુજબની ઉચાપતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં મંડળીના પ્રમુખ તરીકે બાલુભાઈ ખુશાલભાઈ પટેલ જેઓએ ફરિયાદ અમને આપેલી છે અને એ ફરિયાદ અનુસંધાને સહકારી અનાવલ ખાતે આવેલી સહકારી મંડળીની અંદર મેનેજર તરીકે કામ કરતા આરોપી નામે જયેશ રમણભાઈ ધનગરનાઓએ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને પોતાના અંગત વપરાશ માટેની કુલે રૂપિયા 23,55,025 રૂપિયાની ઉચાપત કરી છે.